નિકોરા ગામમાં પ્રથમવાર ભવ્ય કાવડ યાત્રાનું આયોજન, એકસો વીસમી વધુ કાવડિયા જોડાયા. હર હર મહાદેવ, બમ ભોલેનાથ ના નાદ સાથે નિકોરા ગામના હિન્દુ સમાજે સૌ પ્રથમવાર એક ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કર્યું હતું. આ પવિત્ર શ્રાવણ માસમાં કાવડ યાત્રા કરી શિવજીને જળાભિષેક કરવાનું વિશેષ મહત્વ છે, અને આ યાત્રામાં એકસો વીસમી પણ વધુ શિવભક્ત ભાઈઓ અને બહેનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ કાવડ યાત્રાનું પ્રસ્થાન કબીરવડ મઢીથી થયું હતું, અને યાત્રા દરમિયાન શિવભક્તોએ પવિત્ર નર્મદા નદીના જળથી દેવાધિદેવ મહાદેવને જળાભિષેક કર્યો હતો. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય નિકોરા અને આસપાસના વિસ્તારના વિવિધ શિવ મંદિરોમાં જળાભિષેક કરવાનો હતો. યાત્રાના અંતે નિકોરાના નાથ શ્રી લિંકેશ્વર મહાદેવ મંદિરે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. શિવભક્તોએ અહીં ચકલેશ્વર મહાદેવ, કેદારેશ્વર મહાદેવ, છીપાણિયા મહાદેવ, ગુપ્તેશ્વર મહાદેવ અને લિંકેશ્વર મહાદેવ જેવા મંદિરોમાં પવિત્ર નર્મદા જળથી જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. આ સફળ આયોજને ગામના લોકોમાં ધાર્મિક ઉત્સાહ અને એકતાનો અદ્ભુત ભાવ જગાડ્યો હતો.